તમને બતાવું, જો તમે કેવી રિંગ બનાવું છું ધુમાડાની. ગુડ મોર્નિંગ મિત્રો, તો આ છે મારી પાસે સોડાની ખાલી બોતલ. અને તમે વિચારતા હશો કિશનિયા ત્યાં શું બધા ધતિંગ હાજરા છે. તો ધતિંગથી આમાં જે આ બધા કામ કરવામાં મને નાનપણથી એમ રુચિ હતી, મને પસંદ હતું. તો હું વ્લોગ બનાવું છું, તો વ્લોગમાં મને કાંઈ એવું ખાસ એવું છે નહીં કે કે બનાવવું. આ તો બધા હું જોઉં યુટ્યુબરને, બધા યુટ્યુબમાં બધા મૂકે વિડીયો અને હું આમ કરું છું, ફલાણું ઢીકડું પૂછડું, એ બધા બનાવીને બધા ફેમસ થાય. મેં કીધું કે આ તો કામ આપણું નથી. તો મેં કીધું ચાલો ને આપણું કામ જે લેવલનું છે ને એ લેવલ ઉપર તમને લઈ જાઓ. તો ચાલો આજ તમને બતાવું એક જાદુ. તો મિત્રો, મેં લઈ લીધું છે એક ચપ્પુથી ચપ્પુથી બોટલને કાપશું, એટલે કાપવાની કેવી રીતે તમને બતાવું. તો મિત્રો, આ છે બોતલ. હવે આને આપણે અહીંથી કાપવાની છે, છેલ્લે આટલીથી છેલ્લે જ કાપવાની છે. તો ચાલો કાપી નાખીએ. બોતલને કાપી નાખીએ એટલે પછી મારી પાસે છે ફુગ્ગો, આખો ફુગ્ગો હતો પણ મેં એને કાપી નાખ્યો છે. આ જોયો, કાપી નાખ્યો છે ફુગ્ગાને. અને હવે આપણે બોતલની પાછળ લગાવશું, જ્યાં કાપી નાખ્યું છે ને એની પાછળ લગાવશું. આ લાગી ગયો ફુગ્ગો પાછળ. અવાજ પણ એમાં આવે. તમે વિચારતા હશો કે શું બનાવીશ ભાઈ જાદુ, શું જાદુ તું કરીશ? તો તમને બતાવું કે આમાં ભરશું આપણે ધુમાડો, ધુમાડો ભરશું અને પછી તમે જોવો જાદુ એક. તો તમે જોઈ શકો છો આજે ધૂળો ધૂળો થઈ ગયો આખો બાટલો, એમાં ધુમાડો છે. બહાર મેં પુઠ્ઠા થોડા હળગાવીને ધુમાડો અહીંથી આ ઢાંકણું ખોલીને એમાં પેલા ધુમાડો મેં ભરી લીધો હતો. અને હવે તમને બતાવીશ જાદુ. આ કોઈ જાદુ તો નથી, સાયન્સ જ છે આપણે. અને તમને બતાવું, જો તમે કેવી રિંગ બનાવું છું હું ધુમાડાની. જો છો ધુમાડો નીકળે છે, જો હવે જોજો.
કેમેરા ઉપર આવી જાય છે. હવે જો વડે સારી રીતે. તો મિત્રો આમાં કાંઈ જાદુ કાંઈ નથી, તમે પણ બનાવી શકો ઘરે. તો એક આવી બોટલ લઈ લેવાની છે તમારે, અને બોટલ ખાલી બોટલ હોય એને કાપી અને કાપીને પછી એક તમારે ફુગ્ગો લાવવાનો છે રૂપિયાનો, અને ફુગ્ગાને અડધેથી કાપીને અને પછી એની માથે લગાવી અને પછી આમાં અહીંથી આ ખોલી ઢાંકણું ખોલીને આપણે આમાં ધુમાડો ભરી દેવાનો છે. મેં તો બહાર પુઠ્ઠા હળગાવ્યા હતા, એમાંથી પુઠ્ઠામાંથી જે ધુમાડો હતો એટલે આપણે બોટલ એને આમ નીચે રાખી દીધી, એટલે ધુમાડો બધો અંદર વયો ગયો. એટલે પછી મેં આ પેક કરી દીધું, બંધ કરી દીધું અને પછી કરી નાખ્યું આ જાદુ. <laughs> તો મિત્રો તમે પણ કરી શકો છો ઘરે. અને મિત્રો ખાસ બીજું એ કે મારો આ વીડિયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વધારે ગમે તો તમારા મિત્રોમાં શેર કરજો. અને હવે મિત્રો આવા જ વીડિયો આવશે, એ તમારે આમાંથી નોલેજ પણ તમને થોડુંક મળે અને તમે પણ ઘરે કરી શકો. તો આ બહુ યુનિક વસ્તુ લાગે. તો ચાલો મિત્રો આજ માટે આટલું જ.